જોઈ રહ્યા છો Zee 24 Kalak જનતાની વાત સાથે હું ઝરણા સોની. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ આવી ગયા અને આ પરિણામમાં સત્તાધારી ભાજપે પ્રચંડ જીત મેળવી છે અને વિપક્ષના સુપડા સાફ કરી નાખ્યા. માત્ર સુપડા સાફ કર્યા એટલું જ નહીં, અનેક રેકોર્ડ અને કેટલીક જગ્યાએ તો ઇતિહાસમાં પહેલી જીત પણ નોંધાવી. સૌથી પહેલા વાત કરીએ તાલુકા પંચાયતની ચૂંટણીના પરિણામની, જ્યાં ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં ભાજપનો ભવ્ય વિજય થયો. ત્યારે શું નોંધાયો રેકોર્ડ અને ક્યાં થયો મેજર અપસેટ, જુઓ અહેવાલમાં.
આ જીત મોદીજીના સુશાસનની જીત છે.
ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી, ત્રણેય પર ભગવો. કોંગ્રેસનો કરુણ વિકાસ, ભાજપની ભવ્ય જીત. વિપક્ષના ડબ્બા ડોલ થઈ જાય તેવી ઐતિહાસિક જીત. Delhiની માફક પાટનગરમાં પણ હવે ભાજપનો કબજો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જે પરિણામ આવ્યા છે તે કલ્પના બહારના છે. ભાજપની જે જીત થઈ છે તે ઐતિહાસિક જ નહીં, પરંતુ જાણે આંધી આવી અને આ આંધીમાં વિપક્ષ ક્યાં ખોવાઈ ગયું તે સમજી શકાય તેમ નથી. રાજ્યમાં પ્રથમ વખત 27% ઓબીસી અનામત સાથે યોજાયેલી આ ચૂંટણીમાં ભાજપે જે પ્રદર્શન કર્યું છે તે અકલ્પનીય છે. ત્રણ તાલુકા પંચાયત, ગાંધીનગર, કઠલાલ અને કપડવંજ, આ ત્રણેયમાં ભાજપે સત્તા મેળવી છે, જ્યારે વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સુપડા સાફ થઈ ગયા છે.
બધાની મહેનત રંગ લાવીને બધાનો ખૂબ ખૂબ આભાર. એ જ કહેવા માંગુ છું, બધા ઓલ બધાને બહુ જ ખૂબ ખૂબ અભિનંદન બધાની. ભારતીય જનતા પાર્ટી જય, બોલો ભારત માતા કે જય. બસ બધા બહુ ખૂબ સરસ.
તમે ભાજપની જીત માટે, ભાજપની જીત થઈ છે, શું કહેશો?
હા, હવે ભાજપની છે, અમે બધા ખુશ છીએ, કાર્યકર્તાઓ ખુશ છીએ, કાર્યકર્તાઓની મહેનતો બધી રંગ લાવી છે અને અમે ડભોડાની બંને સીટો જીતી અને ભાજપના અમે બે કમર અમે આપીએ છીએ. અમે
ગાંધીનગર તાલુકા પંચાયત ઉપર ભાજપનો ભગવો લહેરાયો છે અને આ ભગવો જીત થઈ. જોવા જઈએ તો ગાંધીનગર તાલુકા પંચાયતમાં એકલા હાથે ભાજપ જીત્યું હોય આ એક પ્રકારની પહેલી ઘટના બની રહી છે.
ભાજપની gujaratમાં વર્ષોથી સત્તા છે, પરંતુ પાટનગર Gandhinagarમાં ભાજપ સત્તા મેળવી શકતું ન હતું. ગાંધીનગર મહાનગરપાલિકા અને તાલુકા પંચાયત ક્યારેય ભાજપ જીતી શક્યું ન હતું, પરંતુ ગાંધીનગર મહાનગરપાલિકામાં ભાજપે સૌથી પહેલા જીત મેળવી. ત્યાર પછી હવે ગાંધીનગર તાલુકા પંચાયતમાં પણ આઝાદી પછી પહેલી વખત ભાજપે જીત મેળવી છે. દિલ્હીમાં થોડા સમય પહેલા જે વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યા અને તેમાં દેશમાં શાસન કરનારી ભાજપ દિલ્હીમાં સત્તાથી બહાર હતી, પરંતુ હવે રાજધાનીમાં પણ ભાજપે સત્તા મેળવી લીધી છે. તે જ રીતે gujaratના પાટનગર Gandhinagarમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલના નેતૃત્વમાં પહેલા મહાનગરપાલિકા અને હવે તાલુકા પંચાયત પણ કબજે કરી લીધી છે.
આ જીત ભારતીય જનતા પાર્ટીની છે અને આ જીત મોદીજીના સુશાસનની જીત છે અને મારા અસંખ્ય કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના છેવાડાના કાર્યકરો પહોંચેલા સર્વાંગી વિકાસ માટે, અને હું પણ જીતી છું તો છેવાડાના માણસો સુધી સર્વાંગી વિકાસ પહોંચાડીશ એવી હું કટિબદ્ધ છું.
અચ્છા, કેવા પ્રકારના વિકાસની વાત કરો છો આપ?
ગટર, પાણી, લાઇટ જે બેઝિક જરૂરિયાતો હોય એ હું દરેક ઉપર ધ્યાન આપીશ.
ગાંધીનગર તાલુકા પંચાયતમાં ભાજપની ઐતિહાસિક જીત થઈ છે અને કોંગ્રેસને ગોતીએ તોય જડે તેમ નથી. ભાજપના મજબૂત નેતૃત્વ અને કાર્યકરોના અથાગ પ્રયાસના પરિણામથી ભવ્યથી ભવ્ય વિજય થયો છે. Gandhinagarની સાથે કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયત પણ ભાજપે કબજે કરી છે. ભાજપની પ્રચંડ જીત અને કોંગ્રેસનો કરુણ વિકાસ, આ પરિણામોથી કોંગ્રેસને વિચારણામાં મૂકી દીધા છે. કોંગ્રેસના મોટા નેતાઓએ હવે વિચારવું પડશે કે કેમ હાર અને હારનો સ્વાદ ચાખવો પડ્યો છે, ક્યાં ખામી રહી જાય છે તે શોધવું પડશે. માત્ર સત્તા પક્ષ પર આક્ષેપોનો મારો કરવાથી કંઈ નથી થતું, જમીન પર કામ કરવું પડે છે અને તે ભાજપે આ જીત સાથે બતાવી દીધું છે. Bureau report, Zee media.